દેવથી દેશ, રામથી રાષ્ટ્ર. સદીઓના અભૂતપૂર્વ ધૈર્ય, અનેક બલિદાન, ત્યાગ અને તપસ્યા પછી આપણા પ્રભુ શ્રી રામ આવી ગયા છે. બધાને જય શ્રી રામ. આપણા રામલલ્લા હવે ટેન્ટમાં નહીં પણ દિવ્ય મંદિરમાં રહે છે. Rajula, જાફરાબાદ, ધારી, મોરંગી ડુંગર, વાવેરા, ધારેશ્વરમાં દિવાળી જેવો માહોલ. ઠેર ઠેર શોભાયાત્રાઓ નીકળી.
એ મોહની નગરી એ દ્વારકા. જોધાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ જોયો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
આ ઉતર ભાઈ, આ હાસુ, આ જૂનું કહેવાય. ઓકે.
જય જય શ્રી રામ. ધારી સમસ્ત ગામ આયોજિત આજે ભગવાન રામજી અયોધ્યામાં એમનું મંદિરનું પ્રતિષ્ઠા નિર્માણ થયું છે અને સમગ્ર ધારી આજે આખું માનવ મહેરામણ ધારીનું ઉમટ્યું છે. તમે ચારે બાજુ જુઓ તો નાના મોટા વેપારી ધંધા પોતાની શ્રદ્ધા ભક્તિથી જય રામના નાચ છે. જય જય શ્રી રામ.